મને bullet નહીં લીધો ને તો હું તમારી હારે નથી.
હા, એમ હું Bullet લેવું.
bullet લેવું. Bullet ને પીવું છે. અસલામ અલૈકુમ.
પછી બોલ.
સ્વાગત છે તમારું આપણા નવા વિડીયોમાં. અમે જઈશું
અહીંયા જો, અહીંયા અહીંયા જોઈને બોલ.
અસલામ દવાખાને.
દવાખાને. પછી પછી આપણે શું કરીશું રસ્તામાં?
પછી ફાફડી પેંડા ખાવાના.
શું ખાવાનું?
ફાફડી પેંડા,
ફાફડી પેંડા નો થાબડી પેંડા હોય તારા બાપ.
થાબડી પેંડા.
પછી આપણે થાબડી પેંડા ખાશું.
હા હા,
ખાશું ને? કે અહીંયા બધાને કહેતો ખરા કે થાબડી પેંડા ખાવું કે અહીંયા?
અમે થાબડી પેંડા ખાવ.
તો મંગળી કરીને કે
તમે તમને ખાવા એ
હા.
અમે શેને દવાખાને જઈએ છીએ, તમને આવું છે? હું ગાડી માથે બેઠું છું. છું રૂબિન રૂબિન નથી જાવ ને
બીજું રૂબીન નથી લઈ જવું ને? હાલ હાલો ભાઈને નથી લઈ. હાલે તું ઘરે રે, અમે જઈ
વેરાતાની ખબર કાઢવા આવી જશે
દવાખાને.
દવાખાને.
હાલો
તો વાલો અંદર.
અંદર બોલ.
અમે આઈસી ગનમાં.
એમને એમ આવી ગયા દાદા. હું કહેશો તું મને bullet નું શું કહેશો?
તમે મને bullet નહીં લીધો ને તો હું તમારી હારે નથી.
હા, એમ કરવું એવું નહીં કરતો ને ભાઈ, એવું હું ને
લઈ જાઓ કે નહીં લઈ ગયો?
લઈ દે લઈ દે. કટ્ટા નહીં થાય ને તું?
મને ખોટું નહીં લઈ જતા, સાચું લઈ ગયો.
હા, સાચું લઈ દે. કટ્ટા નહીં થાય ને તું?
નહીં.
હાલો વાંધો.
હા હા,
આવું છે? ક્યાં આવું છે?
મને bullet લેવું છે.
હું Bullet લેવું છે?
bullet લેવું. હા,
પેલા મોટો જ થઈ જાય.
ના, નાનું એવું લેવું.
નાનું એવું લેવું છે?
હા,
હાલો તો હાલો વાંધો. હું લેવું?
Bullet
પણ અહીંયા થોડું મળશે bullet,
ક્યાં મળે?
એ શોરૂમે મળે.
તો ના
હમ
તો લઈ ગયો, તો લઈ ગયો.
હે પૈસા દે
નહીં નહીં,
એમ થોડું હાલે.
Bullet લેવા.
અને bullet લેવું છે ભાઈ, શું કરશું ભાઈ? કયો તો તમે bullet કેટલાનું થાય ખબર છે તને?
બેનું
હું બેનું
બે ભાડા.
હું બે ભરા, બે લાખ લાખના ભરા. તને bullet હાંકતા આવડે?
હા
bullet હાંકતા આવડે? કશું બોલશે?
હા, મને ભેંસ ન થાકું, ધીમે ધીમે આમ.
હા bullet ધીમે ધીમે હાંકવું, ફાસ્ટ નથી હાંકવું. તારે અહીંયા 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 બોલ, અહીંયા કે શું શું કહેવાય એને?
આ બુસ્ટર.
બુસ્ટ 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 ને બુસ્ટર બુસ્ટર. હા,
આમાં સિંગાઈ નો હમણાં મારા.
ભૂલી જા હવે, ભૂલી જા. ઉભો રહો. પી લીધું?
આ પીવું પીવો હમણાં.
હા, પીને જલ્દી. ઓલા બધાને બોલે, તમારે પીવું પૂછતો ફાસ્ટથી બોલ, તમારે બધાને પીવું છે?
તમારે બધાને પીવું છે?
પી લે માર કે.
હવે અમે ઘરે આવી ગયા છીએ. શેફાલા શેફાલા તો ખલા.
હે, આ શીખવાડું તો શું તમે બોલ,
મારું નામ છે,
આમ હાથ ઊંચો કરીને બોલ આમ.
મારું નામ શું છે?
અસદ.
અચ્છા, તમારું નામ હવે બોલો.
મારું નામ છે નવાઝ. બસ. તો હવે
મને હું છે?
તો આ વિડીયોને અહીંયા પૂરો કરી.
તો મેં આવજો બોલો કઈ તમારું નામ જોવે.
મારું નામ નવાઝ. પછી તો
એમ નહીં, હું હુવા જશું એમ કે
હું હુવા જાઉં છું, હું ને અસદ હવે હુવા જઈએ છીએ. તો આ વિડીયોને અહીંયા પૂરો કરીએ છીએ. તમને વીડિયો કેવો લાગ્યો કમેન્ટમાં કહેજો, ને વીડિયો સારો લાગ્યો હોય તો લાઈક પણ કરજો. તો ચાલો હવે સુવા. બોલ તું, હું આખું બોલ.
છુવા છુવા.
તો હાલો હવે હુવા એમ કે.
તો હાલો છુવા.
હુવા હુવા. તો હાલો હવે હુવા એમ કે.
તો હાલો છુવા.
I love you.
I love you.
પછી
તમારા કમેન્ટમાં કેમ કેજો. Bye bye bye.
Bye bye, tata.